હાય ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે નાઇટમાં હતા, નાઇટ નોકરી પૂરી કરીને ફર્સ્ટ શિફ્ટ ચાલુ કરી દીધી છે અને ટાઈમ થયો છે સવારના આઠ વાગે. આજ થોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, તો બધા મિત્રોને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મળીએ ત્યારે આગળના કટમાં. તમે જોઈ શકો છો વદરા કૂદે છે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે બે અને આપણે હવે કંપનીથી ડ્યુટી પૂરી થઈ એટલે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે ચાર રસ્તા પહોંચી ગયા છીએ. ચાર રસ્તા ટ્રાફિક થયું છે, તમે જોઈ શકો છો. આ ચાર રસ્તાનો પુલ છે. અને આજે કાલે આપણે નોકરી આવતા હતા ત્યારે રસ્તામાં એક ગાડી પલટી ખાઈ ગઈ હતી, ટ્રક એક્સિડન્ટ થયેલો. તમને વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને હમણાં બતાવીશ. તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. આગળ જે રાત્રે આપણે આ નોકરી આવ્યા ત્યારે જોયું હતું એક્સિડન્ટ થયેલો હતો એક ગાડીને, શું કારણે થયો અને કેવડી ગાડી હતી એવું કંઈ જોવા રહ્યા નતા, રાત્રે રાત હતી એટલે. તો અત્યારે તમને <clears throat> બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને હું બતાવીશ, ચોક્કસ બતાવીશ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો તમે જોઈ શકો છો આપણે પિયાજોના શોરૂમે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી આપણે તે જગ્યા પર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા રાત્રે ગાડી પલટી ખાઈ ગયેલી છે અને ગાડી હતી ટાઈસ પથ્થર આવે એની ભરેલી છે, જોઈ શકો છો. અને ગાડી છે હરિયાણાની ગાડી છે, હરિયાણાની ગાડી છે. આ આકાશ પેટ્રોલ પંપની સામે એક્ઝેક્ટ. તો ચલો તાણી હવે ઘરે જઈને મળીએ. હા ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને આપણે બેઠા છે જમવા. જમવામાં બનાવી છે લીલા મગફળી, લીલા મરચાના અને મગની સબ્જી. ચલો તાણી આપણે જમી લઈએ. હા ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા. ઘરે આવીને તો જમીને ઊંઘી ગયા હતા, રાતનો ઉજાગરો હતો એટલે, અને ઉઠીને નાહી લીધું છે. અને હવે આપણે જઈએ છીએ દાળ બનાવવાની હોવાથી શાકભાજી લેવા માટે જવું છે, તો મળીએ ત્યારે શાકભાજી લેવા જઈએ છીએ. હા ગાઈસ, ફાઇનલી આપણે શાકભાજી લેવા ગયા હતા, પણ શાકભાજી તો ક્યાંય મળી નહીં, દાળમાં નાખવાની મળી નહીં, તો આપણે ઘરે આવી ગયા. અને ઘરે આવીને હવે આપણે નીકળી ગયા છીએ. પાંચ વાગી ગયા છે, તો નિશાળીઓને લેવા માટે જઈએ છીએ. અમારા ગામના હનુમાન દાદાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા. અને આપણે હવે સ્કૂલે જઈને નિશાળે નિશાળીઓને લેવા માટે જઈએ છીએ. ચલો તાણી આપણે લઈને આવી જઈએ.
ફાઇનલી આપણે સ્કૂલ પહોંચી ગયા છે લેવા માટે. બોલાવો જાશુભાઈ, હેડો બેસી જાઓ બાઇકમાં. કને
મારતી મારતી હતી.
ચલો ચલો ચલો, પાંચ વાગી ગયા, ચલો ચલો. તમે જોઈ શકો છો ખેતરનો નજારો ચોમાસામાં. આ ખેતરમાં સ્કૂલ છે, શ્રી વાઘેલાપુરા વડાવળ પ્રાથમિક શાળા. ચલો મુસ્કાનબા, જાશુબા ભણીને આયા?
પેલા હજુ નહીં આવ્યો લીલું.
આજે શું ભણાવ્યું સાહેબે?
સાહેબ સાહેબે સાહેબ પપ્પા સાહેબે એક પેલો ક ઉપરથી શબ્દો લખાતા
અને જાશુ તમને?
લખાતા.
ચલો ચલો, દિલો જઈજો.
નહીં આવ્યો, ભણવા નહીં આવ્યો.
ચલો, દિગ્વિજયસિંહ પધાર રહે હે. ચલો બેસી જાઓ. ચલો, ભણીને આયા?
હા,
શું ભણાયું
કક્કો લખાયો.
જાશુ તમને? દિગ્વિજયસિંહ તમને પેપર લખાયું એકમ કસોટી. ચલો તારી બચ્ચા પાર્ટી ભણીને આવી ગઈ છે. હવે આપણે જઈએ છીએ ઘરે એમને લઈને. હા ગાઈસ, ટાઈમ થયો છે આઠ વાગી ગયા છે અને આપણે જમી લીધું છે અને હવે આપણે સુવાનું છે. કાલનો ઉજાગરો હતો. તો ફાઇનલી આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ આપો છો. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મુસ્કાન બોલો કે અમારી ચેનલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.